તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે ફરી એક વખત તમારા સૌનું હાર્દિક સ્વાગત છે આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ એટલે કે જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર. તો st નિગમ દ્વારા મહત્ત્વની જાહેરાતો છે કે જેની આજે આપણે ચર્ચા કરીશું આ એક જ વિડીયોની અંદર, કે તેમાં st નિગમ દ્વારા મોટી એક જાહેરાત કરેલી છે. તમામ ઉમેદવારો માટે સારા સમાચાર છે. પહેલાં તો તમને હું વાત કરીશ જે પણ આ ભરતી ચાલુ છે, પહેલાં નવી ભરતીની વાત કરીશું, પછી ચાલુ ભરતીની અને પછી નવા પેકેજની પણ વાત કરીશું, જેથી કરી તમને બધો અંદાજો આવી શકે. તો જો હજુ સુધી તમે આપણી ચેનલ પર નવા હોય તો આપણી જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી આવી st નિગમની અથવા ગુજરાતમાં આવનારી તમામ સરકારી ભરતીઓની અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. અને જેને મિત્રો ફોર્મ ભરવા હોય તેના માટે એક નવી ભરતી છે જેની હું માહિતી આ વિડીયોમાં તમને જણાવી દઉં છું. તો તમારા બધા માટે હાઈકોર્ટની અંદર એક ભરતીની જાહેરાત છે કે જેમાં છઠ્ઠા મહિનાની સોળ તારીખ સુધી ફોર્મ ભરવાના છે. તમે અહીંયા જોઈ શકતા હશો, આ હાઈકોર્ટના ક્લર્કની ભરતી છે અને જેની ઓજસ પર તમે ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે, તો વહેલા તે પહેલાંના ધોરણે ફોર્મ ભરી દેજો. તમને આ માહિતી પણ એક જ વિડીયોમાં જણાવી દઈએ, એના માટે વિડીયોને લાઇક કરી બેલ નોટિફિકેશન પણ ઓન રાખજો. પછી સુરત મહાનગરપાલિકા દ્વારા પણ ભરતીની જાહેરાત છે, તો એના ઉપર જો ઉમેદવારની માંગ હશે આપણી ચેનલ પર તો શું એના ઉપર ફૂલ ડિટેલનો વિડીયો આવી જશે. બાકી તમને એ પણ માહિતી આપી દઈએ કે ભાઈ સુરત મહાનગરપાલિકા દ્વારા પણ ભરતીની જાહેરાત કરેલી છે. હવે આપણે આપણા મેઇન પોઈન્ટ પર જઈએ. આપણી જે પણ ભરતી છે st નિગમની, એની જે પણ નવું બજેટ ભરતી અને નવી ભરતીની વાતો કરવાની છે. તો હવે મિત્રો પહેલાં તો આમાં આપણે શરૂઆત કરીશું નવા પેકેજથી, કે ભાઈ હમણાં કરોડો રૂપિયાનું નવું એક પેકેજ ફાળવેલું છે આપણે st નિગમ દ્વારા, કે જેમાંથી તમારે એસટીમાં જે પણ કરવું હોય તે કરી શકો. પરંતુ એક નવી ભરતી બાબત પણ માહિતી છે કે હાલ ડ્રાઈવરની ભરતી પણ ભાઈ થઈ ગઈ છે, ચાલુ ભરતી છે, ડ્રાઈવર હોય conductor હોય બધાની, એ તમને ખબર પણ હશે. તો ડ્રાઈવરની ભરતી આવી ગઈ, conductor ની ભરતી આવી ગઈ, આ રીતે ટોટલ ત્રણ ભરતી આવી ગઈ છે. પરંતુ ત્યાં એક મેઇન ભરતી હોય છે કે જે મિત્રો ક્લર્કની ભરતી હોય છે. તો ચાલુ ભરતી હતી ડ્રાઈવર ડ્રાઈવર અને ક્લર્ક. હવે નવી ભરતી આવશે એ આવશે આપણે, સોરી મિત્રો, ચાલુ હતી ડ્રાઈવર અને conductor ની, નવી ભરતી છે એ ક્લર્કની આવવાની છે. લગભગ ત્રણ હજાર પ્લસ જગ્યા પર ભરતીની જાહેરાત આવશે એવું અહીંયા માહિતી મળે છે, એના માટે જ આ ખાસ કરી વિડીયો બનાવેલો છે. લગભગ સોરી મિત્રો ચાર હજાર આઠસો ને બોતેર જગ્યાઓ પર, ચાર હજાર આઠસો ને બોતેર જગ્યાઓ ઉપર મિત્રો, ત્રણ હજારની પણ ઉપર છે, ચાર હજાર આઠસો ને બોતેર જગ્યા ઉપર ભરતીની જાહેરાત થાય, કારણ કે એટલી જગ્યા ખાલી છે અને એટલી જગ્યા પર ભરતીની જાહેરાત થાય એ પ્રમાણે માહિતી મળે છે. પછી હવે નવા પેકેજની જો મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ પેકેજ કરોડો રૂપિયાનું જાહેર થયું હતું, તમને પણ ખબર છે. અને એમ કીધેલું હતું કે ભાઈ આ ચાલુ ભરતી લગભગ બસોની ઉપર એ રીતે કંઈક કરોડોનું પેકેજ જાહેર થયું હતું, એમાં માહિતી લખેલી હતી. એના ઉપર પણ અમે ઘણા સમય પહેલાં એક વિડીયો બનાવ્યો છે, લગભગ એક મંથ પહેલાં અમે વિડીયો બનાવેલો છે.
અને એની ફરી નોટિફિકેશન આવે એટલે તમને માહિતી આપી દઈએ. તો ભાઈ, નવું પેકેજ જાહેર થયું છે અને એમાં કીધેલું હતું કે આ જે પણ ચાલુ ડ્રાઈવર અને conductor ની જે પણ ભરતી ચાલુ છે એ જેવી પૂર્ણ થશે એટલે નવી ભરતીની જાહેરાત કરાશે અને નવી ભરતીની જેવી જાહેરાત થશે એટલે તમામ ઉમેદવારોને અમે જણાવી દઈશું. એટલા માટે જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. આ પ્રમાણે મિત્રો આખી માહિતી હતી, તમને માહિતી પ્રોવાઈડ કરેલી છે. આનો ફોટો છે એ પોસ્ટ કાર્ડમાં આપણે અપલોડ કરી દઈશું. તો જો વિડીયો પસંદ હોય તો લાઇક કરી બધા મિત્રો સુધી શેર કરજો. મળીશું ફરી એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.